હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા અગત્યની એક અહીંયા સૂચના કે જાહેરાત આપવામાં આવેલી છે, જેમાં એની અમુક પરીક્ષાઓ હતી એની મુખ્ય પરીક્ષાની તારીખમાં ફેરફાર કરવામાં આવેલો છે. તો કઈ તારીખે પરીક્ષા લેવાની હતી અને હવે શું ફેરફાર થયેલો છે, કઈ પોસ્ટ પર આ પરીક્ષાઓ લેવાની હતી અને ફેરફાર થયેલો છે તારીખમાં, એની આપણે અહીંયા વાત કરવાના છીએ. તો અહીંયા એની વાત કરવામાં આવે તો તમે જોઈ શકશો કે જે અલગ અલગ પરીક્ષાઓ હતી એમાં બાગાયતી સુપરવાઇઝર વર્ગ 3, ત્યારબાદ અધિક મદદનીશ ઇજનેર યાંત્રિક વર્ગ 3, સ્ટેશન ઓફિસર વર્ગ 3, અધિક મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ 3, અધિક મદદનીશ ઇજનેર વિદ્યુત વર્ગ 3, કચેરી અધિક્ષક વિજિલન્સ ઓફિસર વર્ગ 3 અને આસિસ્ટન્ટ મેનેજર વર્ગ 3. આ જે પરીક્ષાઓ હતી એની તારીખમાં ફેરફાર થયેલો છે. અગાઉ તારીખ છે એ કઈ હતી? તો કે અગાઉ છે એ તારીખ હતી 2/11/2025 અને હવેની તારીખ છે એ કઈ છે? તો કે 23/11/2025 છે. તો 2 તારીખે જે પરીક્ષા લેવાની હતી એ પરીક્ષા હવે 23/11/2025ના રોજ લેવાનાર છે. શા માટે આવો ફેરફાર થયેલો છે એની પણ અહીંયા આપણને માહિતી આપવામાં આવેલી છે કે જાવક ક્રમાંક 55/2024-25 અને જાવક ક્રમાંક છે 56/2024-25 માં બીજી અરજીની ચકાસણીની યાદી પ્રસિદ્ધ થયેલ હોય તેની કાર્યવાહી ચાલુ છે અને બીજી યાદીમાં પાત્ર થનાર જે ઉમેદવારો છે એને પરીક્ષાની તૈયારી માટે પૂરતો સમય મળી રહે તે હેતુથી કોષ્ટકમાં દર્શાવ્યા મુજબનો ફેરફાર કરવામાં આવે છે, જેની સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવા વિનંતી. બરાબર, તો આ પ્રકારની સૂચના છે અને શા માટે ફેરફાર કરવામાં આવ્યો એની પણ અહીંયા માહિતી આપવામાં આવેલી છે. તો આવી જ આપણે જાહેર પરીક્ષાઓ અને જે ગવર્મેન્ટ પરીક્ષાઓ છે એમાં જે પણ અપડેટ આવતી હોય છે એની માહિતી લઈને આવતા રહેશું. તો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.